પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
મિત્ર, ઈસુ ખ્રિસ્તે તેમના શિષ્યોને શાસ્ત્ર વિશે થોડી બાબતો જણાવી હતી, જેથી તેમના શિષ્યો શાસ્ત્ર વિશે સમજણ મેળવી શક્યા. મિત્ર, આપણે પવિત્ર ગ્રંથ બાઇબલના 66 પુસ્તકોનું સર્વેક્ષણ કરીએ તે પહેલાં હું આપની સમક્ષ બાઇબલના સત્યો જણાવવા માગું છું. મિત્ર, મારી આશા છે આ સત્યો બાઇબલનો અભ્યાસ કરવા તમને મદદરૂપ બનશે. મિત્ર, લુક અનુસાર શુભ સંદેશના 24મા અધ્યાયમાં ખૂબ સરસ શબ્દો લખવામાં આવ્યા છે. મિત્ર, તમારા મનમાં યાદ રાખજો, આપણે જે વાતો કરીએ છીએ તે દ્વારા તમને બાઇબલની સમજણ લેવામાં મદદ કરશે. ઈસુ ખ્રિસ્ત મરણમાંથી સજીવન થઈને બે માણસોની સાથે એમ્મોસના માર્ગમાં ચાલે છે. શિષ્યો ઈસુ ખ્રિસ્તને ઓળખી શક્યા નહીં. વધસ્તંભની બીનાને લીધે ઈસુ ખ્રિસ્તના શિષ્યો નિરાશ અને હતાશ થઈ ગયા હતા. તેમના શિષ્યો શાસ્ત્ર બરાબર જાણતા નહોતા, માટે ઠપકો આપે છે અને કહે છે, ઓ મૂર્ખાઓ અને સંદેશાવાહકોએ કહેલી બધી વાતો સમજવામાં અક્કલ વગરનાઓ, આ બાબતો સહન કરીને મસીહા પોતાના મહિમામાં પ્રવેશે એ તેમને માટે જરૂરી ન હતું? પછી ઈસુએ મૂસા પ્રબોધકના પુસ્તકથી શરૂઆત કરીને તથા બધા સંદેશાવાહકોના લખાણમાંથી અને આખા ધર્મશાસ્ત્રમાંથી પોતાના સંબંધી જે જે કહેલું છે તે તેઓને સમજાવ્યું. ઈસુ ખ્રિસ્તે તેમના શિષ્યોને શાસ્ત્રના સત્ય વિશે શા માટે જણાવ્યું? ફક્ત એટલા માટે જ કે શાસ્ત્ર ઈસુ ખ્રિસ્ત વિશે છે. શાસ્ત્ર સંબંધીનું સત્ય શાસ્ત્ર દ્વારા શિષ્યો સમક્ષ મૂકવામાં આવ્યું. મિત્ર, યોહાન અનુસાર શુભ સંદેશના 5મા અધ્યાયની 39 અને 40મી કલમમાં ઈસુએ તેમના સમયના ધાર્મિક આગેવાનોને આ જ બાબત જણાવી છે.
આ ધાર્મિક આગેવાનો ઈસુ ખ્રિસ્તની સાથે દલીલ કરે છે ત્યારે ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે જણાવે છે કે ખરેખર તમારી પાસે ઓછા પુરાવા નથી. જો તમે ખરેખર માનો છો કે હું મસીહા છું, તો તમારી પાસે ઘણા બધા પુરાવા છે. અને તેઓ યોહાન બાપ્તિસ્મા કરનારના શબ્દોના પુરાવા રજૂ કરે છે. તેમણે જણાવ્યું, તમે શાસ્ત્રના અભ્યાસી છો, તેથી તમે માનો છો કે તેમાંથી સાર્વકાલિક જીવન મળશે. ઈસુએ જણાવ્યું કે આખું શાસ્ત્ર મારા વિશે જણાવે છે અને તમે મારી પાસે આવો જેથી હું તમને સાર્વકાલિક જીવન આપીશ. આ વાક્ય બાઇબલ શું છે તે દર્શાવે છે. બાઇબલ ઈસુ ખ્રિસ્ત વિશે છે અને આ જ શાસ્ત્રનું સત્ય છે અને આ સત્ય ઈસુ ખ્રિસ્તે તેમના શિષ્યોની સમક્ષ ખુલ્લું મૂક્યું. મિત્ર, આ સમયે બાઇબલના ચાર હેતુઓ હું આપની સમક્ષ ખુલ્લા મૂકવા માગું છું. બાઇબલનો પ્રથમ હેતુ આ પ્રમાણે છે: ઈસુ ખ્રિસ્ત આ જગતને પાપમાંથી બચાવનાર અને તારણ આપનાર છે તે દર્શાવવું. ઈસુ ખ્રિસ્ત પાપમાંથી બચાવનાર છે અને તારણ આપનાર છે તે જણાવવા જૂનો કરાર બતાવે છે કે ઈસુ ખ્રિસ્ત આવનાર છે. આ બાબતને સાબિત કરવા માટે નવો કરાર જણાવે છે કે ઈસુ ખ્રિસ્ત આવ્યા. ઈસુ ખ્રિસ્તને આ જગતમાં આવવા સંબંધી બાઇબલ ઐતિહાસિક સંદર્ભ રજૂ કરે છે. તેથી મિત્ર, બાઇબલનો બીજો હેતુ આ પ્રમાણે છે. બાઇબલ તારણનો અથવા ઉદ્ધારનો ઇતિહાસ અને ઈસુ ખ્રિસ્ત દ્વારા તારણ આવ્યું તે જણાવે છે. મિત્ર, જેમ જેમ તમે બાઇબલનો અભ્યાસ કરશો તેમ તેમ અમુક રસપ્રદ બાબતો જોઈ શકશો. મિત્ર, હું માનું છું કે તે દ્વારા તમે બાઇબલનો હેતુ બરાબર સમજી શકશો, જેથી તમે જાણી શકશો કે બાઇબલનો હેતુ કયો છે અને કયો નથી. ઉદાહરણ તરીકે જોઈએ તો માથ્થી, માર્ક, લુક અને યોહાન અનુસાર શુભ સંદેશના પુસ્તકો ઈસુ ખ્રિસ્તના જીવન ચરિત્રથી ભરેલા છે. આ ચારેય શુભ સંદેશના પુસ્તકોના અધ્યાયનો સરવાળો કરશો તો 89 થશે. મિત્ર, આ 89 અધ્યાયમાંથી ફક્ત 4 અધ્યાયો ઈસુ ખ્રિસ્તના જન્મ અને તેમના પ્રથમ 30 વર્ષની વાતો જણાવે છે. 85 જેટલા અધ્યાયો ઈસુ ખ્રિસ્તના જીવનના છેલ્લા 3 વર્ષોની માહિતી આપે છે. આ 85 અધ્યાયોમાંથી 27 જેટલા અધ્યાય ઈસુ ખ્રિસ્તના જીવનના છેલ્લા સપ્તાહ તરીકે દર્શાવે છે. આ શુભ સંદેશ પુસ્તકોમાં ઈસુ ખ્રિસ્તનું જીવન ચરિત્ર આપવામાં આવેલું છે. તેમાંથી ઈસુ ખ્રિસ્તના જીવનનો કયો ભાગ મહત્વનો છે?
ઈસુ ખ્રિસ્તનો જન્મ તથા પ્રથમ 30 વર્ષ કે 3 વર્ષની ઈસુ ખ્રિસ્તની સેવા. મિત્ર, છેલ્લા સપ્તાહમાં ઈસુ ખ્રિસ્તે આપણા પાપોને માટે વધસ્તંભ પરનું મરણ સહન કર્યું. મિત્ર, અને તેઓ સજીવન થયા તે મહત્વનું છે. ઈસુ ખ્રિસ્તના જીવન ચરિત્રના પુસ્તકોના અધ્યાય સંબંધી જે માહિતી મેળવી તે વડે આપણે ચોક્કસ નક્કી કરીશું કે કયો ભાગ મહત્વનો છે. મિત્ર, આપણે ખૂબ જ સરળતાથી નક્કી કરી શકીશું કે ઈસુ ખ્રિસ્તનો જન્મ અને પ્રથમ 30 વર્ષ કરતાં તેમના જીવનનું છેલ્લું અઠવાડિયું 7 વાર કરતાં પણ વધારે મહત્વનું છે. મિત્ર, આપણે ઈસુ ખ્રિસ્તના જન્મ વિશે વધારે ધ્યાન રાખીએ છીએ, પણ બાઇબલ ઈસુ ખ્રિસ્તના સજીવનની નોંધ વધારે રાખે છે. યોહાન અનુસાર શુભ સંદેશનો ફક્ત પ્રથમ જ અડધો અધ્યાય ઈસુ ખ્રિસ્તના જન્મ અને પ્રથમ 30 વર્ષની માહિતી આપે છે. આ પુસ્તકના અડધા જેટલા અધ્યાય ઈસુ ખ્રિસ્તની 30 વર્ષની સેવા વિશે માહિતી આપે છે અને અડધા જેટલા અધ્યાય ઈસુ ખ્રિસ્તના જીવનના છેલ્લા સપ્તાહ વિશે માહિતી આપે છે, જેને આપણે પવિત્ર સપ્તાહ કહીએ છીએ. તો મિત્ર, આપણા માટે તેમના જીવનનો કયો ભાગ મહત્વનો છે? ઈસુ ખ્રિસ્તના જીવન ચરિત્રના પુસ્તકો સામાન્ય પુસ્તકો નથી. તેમાં તો વિશેષ વ્યક્તિનું જીવન ચરિત્ર સમાયેલું છે, માટે તેને વિશિષ્ટ જીવન ચરિત્ર કહી શકાય. આ 4 શુભ સંદેશમાંથી 2 પુસ્તકો ઈસુ ખ્રિસ્તના જન્મ તથા તેમના પ્રથમ 30 વર્ષની નોંધ પણ આપતા નથી. આ શુભ સંદેશના પુસ્તક દ્વારા જાણવા મળે છે કે ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને તે પણ તેમના જીવનના છેલ્લા સપ્તાહ માટે જ. અને મિત્ર, બાઇબલનો સામાન્ય અભ્યાસ કરતા તમે જુદા જુદા વિષયોને કેટલોક ભાગ આપેલો છે તે શોધી શકશો. આખા બાઇબલમાં 1189 અધ્યાય આવેલા છે. તેમાંથી 11 અધ્યાય સૃષ્ટિના સર્જનનો ઇતિહાસ આપે છે. પૃથ્વીનો ઇતિહાસ, માણસ, સ્ત્રી, ભાષા તથા દુષ્ટતાનો ઇતિહાસ આપે છે. માણસના સામાજિક જીવનનો ઇતિહાસ આપવામાં આવ્યો છે. આ 11 અધ્યાયમાં આ બાબતો દર્શાવેલી છે. ઉત્પત્તિના 12મા અધ્યાયમાં ઇબ્રાહિમ નામના માણસની મુલાકાત થાય છે. ઉત્પત્તિના 12મા અધ્યાયથી પ્રકટીકરણના 22મા અધ્યાય સુધી ઇબ્રાહિમ અને તેમના વંશજો વિશે જણાવેલું છે.
આ વંશજો તો આશીર્વાદિત હતા, કારણ કે જગતનો મસીહા ઈસુ ખ્રિસ્ત આ વંશમાંથી આવ્યા. બાઇબલ હિબ્રુઓના 2000 વર્ષનો ઇતિહાસ આપે છે. જગતનું મંડાણ કેવી રીતે થયું, માણસ અને પૃથ્વીની ઉત્પત્તિનું પાઠ્યપુસ્તક એ બાઇબલ નથી. આ બાઇબલનો હેતુ નથી. બાઇબલ આપણા તારણમાં તથા મુક્તિમાં રસ ધરાવે છે. બાઇબલ રસ ધરાવે છે કે કેવી રીતે તારણ આવ્યું અને કેવી રીતે પાપમાંથી છોડાવનાર આવ્યો. બાઇબલમાં રહેલા વિષયો વિશે સર્વેક્ષણ કરીશું તો તેનું મહત્વ તપાસી શકીશું. મિત્ર, બાઇબલમાં જૂના અને નવા કરારની સરખામણી કરો. નવા કરારમાં 260 અધ્યાય આવેલા છે. જૂના કરારમાં 929 અધ્યાય સમાયેલા છે. શું આપણે સમજી શકતા નથી કે ઈશ્વરે શા માટે 929 અધ્યાય જૂના કરારમાં આપેલા છે? મિત્ર, ઘણા લોકો કહે છે કે નવા કરારના 260 અધ્યાય જ અમારા માટે પૂરતા છે. નવો કરાર જ અગત્યનો છે. જૂનો કરાર તો જૂનું બાઇબલ છે. મિત્ર, મને જૂના કરારમાં રસ નથી એવું ઘણા લોકો કહે છે. મિત્ર, હું ખરેખર માનું છું કે જૂનો કરાર પણ ઈશ્વરનું શુદ્ધ વચન છે. જૂના કરારના 929 અધ્યાય દ્વારા ઈશ્વર આપણી સાથે અજાયબ રીતે વ્યવહાર કરે છે. બાઇબલનો ત્રીજો હેતુ એ હતો કે માણસ ઈશ્વરમાં સંપૂર્ણ બને. મિત્ર, સંત પાઉલના જણાવ્યા પ્રમાણે પવિત્ર ગ્રંથ બાઇબલ ઈશ્વરીય પ્રેરણાથી લખાયેલું છે. તેથી માણસ ઈશ્વરમાં સંપૂર્ણ બને, સાથે સાથે ઈશ્વર જે ઈચ્છે છે તે સારી રીતે માણસ કરી શકે. આ બાઇબલનો મહત્વનો હેતુ છે. બાઇબલ વિશ્વાસી વ્યક્તિ માટે લખાયેલું છે. જે માણસ ઈશ્વરનું બાળક બનવા માગતું નથી તેમના માટે લખાયેલું નથી. જે સ્ત્રી અને પુરુષ ઈશ્વરની સ્ત્રી અને પુરુષ ખરેખર બનવા માગે છે તેમના માટે જ બાઇબલ લખાયેલું છે. ઈશ્વર ઈચ્છે છે કે આપણે તેમના બાળકો બનીએ. ઈશ્વર ઈચ્છે છે કે આ 66 પુસ્તકો દ્વારા તમે સત્યને શોધીને સાચા ઈશ્વરને મહિમા આપી શકો. મિત્ર, છેલ્લો હેતુ બાઇબલના યોહાન અનુસાર શુભ સંદેશમાં ખરેખર મળે છે, જે અવિશ્વાસીને સંબોધે છે. સંત યોહાને ચોથી સુવાર્તા લખી છે. તેમાં તેમણે કહ્યું, ઈસુ ખ્રિસ્તના શિષ્યોએ ઈસુને ઘણા ચમત્કારો કરતા જોયા છે, જેથી તેઓ સમજી શકે કે ઈસુ ખ્રિસ્ત મસીહા છે.
તે ઈશ્વર પુત્ર છે. જેઓ આ બાબત પર વિશ્વાસ મૂકે છે તેમને જીવન મળે છે. સંત યોહાનની ઈચ્છા હતી કે આપણને સાર્વકાલિક જીવન મળે. તેથી સંત યોહાન ઈચ્છતા હતા કે આપણે જાણીએ કે ઈસુ ખ્રિસ્ત આવ્યા હતા અને તેઓ કોણ છે. તેઓ એ પણ ઈચ્છતા હતા કે વિશ્વાસ શું છે, અને તેથી તેમણે કહ્યું કે ઈસુ ખ્રિસ્ત સંબંધી આ વાતો મેં લખી છે, તેથી જેઓ વિશ્વાસ રાખતા નથી તેઓ ઈસુ ખ્રિસ્તના ચમત્કારો તપાસે અને ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ મૂકે. જો તમે વિશ્વાસ રાખશો તો તમને સાર્વકાલિક જીવન મળશે. મિત્ર, આ 66 પુસ્તકોમાં આ એક જ પુસ્તક એટલે કે યોહાન અનુસાર શુભ સંદેશ અવિશ્વાસીઓને સંબોધીને લખવામાં આવેલું છે. મિત્ર, આ ચાર હેતુઓ ધ્યાનથી સાંભળો. ઈસુ ખ્રિસ્તને દર્શાવવા, ઈસુ ખ્રિસ્તનો ઇતિહાસ દર્શાવવો, વિશ્વાસી માણસ સંપૂર્ણ બને અને અવિશ્વાસી માણસ વિશ્વાસી બને. વારું મિત્ર, આ વિશે વિચાર કરશો. મિત્ર, આ ખૂબ જ અગત્યનો કાર્યક્રમ છે જેમાં આપણે દુનિયાના અદ્ભુત પુસ્તક પર અભ્યાસ કરીએ છીએ. યાદ રાખો મિત્ર, ગત કાર્યક્રમમાં બાઇબલના ચાર હેતુઓ આપણે જોયા હતા, જે આ પ્રમાણે છે: ઈસુ ખ્રિસ્તને દર્શાવવા, ઈસુ ખ્રિસ્તનો ઇતિહાસ દર્શાવવા, વિશ્વાસી માણસ સંપૂર્ણ બને અને અવિશ્વાસી માણસ વિશ્વાસી બને. અને મિત્ર, આજે હું આપને બાઇબલનો ઇતિહાસ જણાવવા માંગુ છું. જો તમે મારા પ્રશ્નોના જવાબ જાણતા હશો તો મને આનંદ થશે. બાઇબલના પુસ્તકોના લખાણ કોણે લખ્યા હતા? ક્યારે તેમણે લખ્યા હતા? ક્યાં તેમણે લખ્યા? કઈ ભાષામાં તેમણે લખ્યા? શું આપણી પાસે આ લોકોએ લખેલ મૂળ પુસ્તકો છે? કોણે આ પુસ્તકોના વિભાગો પાડ્યા અને પવિત્ર પુસ્તકના રૂપમાં મૂક્યા? કોણે આ માણસોને અધિકાર આપ્યો કે તેઓ વિભાગ પાડે? ઘણા બધા આવા પ્રશ્નો બાઇબલ વિશે લોકો પૂછે છે. આ પ્રશ્નોના સંદર્ભમાં મને સૌપ્રથમ બાઇબલના લેખક વિશે જોવાનું ગમશે. જો મેં આપને પહેલાં પણ જણાવેલું તે પ્રમાણે ઈશ્વરે આ બાઇબલ લખ્યું છે. જ્યારે આપણે આ પવિત્ર પુસ્તક બાઇબલ માટે ઈશ્વરીય લખાણ કહીએ છીએ તો તેનો શો અર્થ થાય? આ પ્રશ્નનો જવાબ આપણે કહી શકીએ કે એ તો ઈશ્વરીય પ્રેરણા હતી. આ પુસ્તકો લખવા માટે ઈશ્વરની દૈવી પ્રેરણાએ ચમત્કારિક રીતે માણસોને દોરવણી પૂરી પાડી. તેથી ચોક્કસ ઈશ્વરે આ પુસ્તકો લખ્યા છે. આપણે ઈશ્વર દ્વારા લખાયેલા પુસ્તકો સંબંધી વિચાર કરીએ છીએ ત્યારે બે શબ્દો પર આપનું વિશેષ ધ્યાન દોરવા માગું છું. પ્રથમ શબ્દ તો પ્રકટીકરણ. પ્રકટીકરણ તો સામાન્ય શબ્દ છે. ઈશ્વર માણસને સત્યતા પ્રગટ કરે છે.
ઈશ્વર કુદરત દ્વારા માણસને સત્યતા પ્રગટ કરે છે. ઈશ્વર પવિત્ર આત્મા દ્વારા અંગત રીતે સત્યતા પ્રગટ કરે છે. ઈશ્વર ઘણી બધી રીતે સત્યતા પ્રગટ કરે છે. બીજા શબ્દોમાં ઈશ્વરીય પ્રેરણા. ઈશ્વરીય પ્રેરણા એટલે વિશેષ પ્રકટીકરણ. પવિત્ર ગ્રંથ બાઇબલ ઈશ્વરનું વિશેષ પ્રકટીકરણ છે. તેને શરૂઆત છે, તેને અંત પણ છે. 1600 કરતાં પણ વધારે વર્ષોમાં ઈશ્વરે આ પુસ્તકો લખવા માણસોને ઈશ્વરીય પ્રેરણા આપી. ઈસવીસન 90ની સાલમાં સંત યોહાને બાઇબલનું છેલ્લું પુસ્તક પ્રકટીકરણ લખ્યું. સંત યોહાન ચેતવણી આપે છે કે આ પુસ્તકમાં કોઈએ સુધારો કે વધારો કરવાની જરૂર નથી. તમે જુઓ મિત્ર, વિશેષ પ્રકટીકરણ પૂરું થયું એટલે પૂરું થયું. આ તો ખાસ ચમત્કાર હતો, એટલા માટે જ તેને વિશેષ પ્રકટીકરણ કહેવામાં આવે છે. વળી ઘણી વખત પ્રશ્ન ઊભો થાય કે શું ઈશ્વર અંગત રીતે કંઈક પ્રદર્શિત કરે છે? શું ઈશ્વર આપણી સાથે અંગત વાતચીત કરે છે? હા મિત્ર, ચોક્કસ વાત કરે છે. જ્યારે આપણે અંગત પ્રકટીકરણની વાત કરીએ છીએ ત્યારે કયું પ્રકટીકરણ અગત્યનું છે? અંગત પ્રકટીકરણ કે વિશેષ પ્રકટીકરણ? મિત્ર, હું માનું છું કે અંગત પ્રકટીકરણ ઉપર હંમેશા વિશેષ પ્રકટીકરણ સત્તા ધરાવે છે. કોઈ એક વ્યક્તિ આવીને કહે કે હવેથી હું મારી પત્ની સાથે રહેવા માગતો નથી, હું તેનાથી છૂટો થવા માગું છું, ત્યારે તેને પ્રશ્ન પૂછવામાં આવે કે શું તારી પત્ની તને અવિશ્વાસુ છે? ના ના ના, બસ હવે હું તેને છોડી દેવા માગું છું. ઈશ્વરે મને તેને છોડી દેવાનું જણાવ્યું છે. મિત્ર, હું તમને જણાવું છું કે ઈશ્વર કદી જ આવું કરવાનું કહેતા નથી, કારણ કે વિશેષ પ્રકટીકરણમાં ઈશ્વર પત્નીને છોડી દેવાની પરવાનગી આપતા નથી. તેઓ તો કહે છે કે તેને વળગી રહો. માટે વિશેષ પ્રકટીકરણ અને અંગત પ્રકટીકરણ કદી જ વિરોધાભાસી હોતા નથી. મિત્ર, હું અંગત પ્રકટીકરણમાં માનું છું, પરંતુ તે સંબંધી આપણે સભાન રહેવું જોઈએ. ખૂબ જ કાળજી રાખો તથા સભાન રહો. જ્યારે તમે કહો છો કે ઈશ્વરે મને કહ્યું છે, ઘણીવાર આપણે કહીએ છીએ ઈશ્વરે મને કહ્યું છે. ખરેખર ઈશ્વર આવું કહેતા નથી, પરંતુ આપણે આપણો પોતાનો રસ અને પોતાનો જ વિચાર જ અમલમાં મૂકીએ છીએ. ખરું ને મિત્ર? પ્રકટીકરણ અને ઈશ્વરીય પ્રેરણા શબ્દો વિશે મુખ્ય બાબત ધ્યાનમાં લઈએ તો તે આ છે. મિત્ર, આજે દુનિયા બુદ્ધિવાદ, વિચારશક્તિ, તર્કશાસ્ત્ર અને માનવતાવાદ શબ્દો ઉપર ખૂબ ભાર મૂકે છે. જ્યારે તમે ઈસુ ખ્રિસ્તને સ્વીકારો છો ત્યારે બુદ્ધિહીન, ન્યાય વિરુદ્ધ, વિચારશક્તિ વગરના કે અમાનુષ બની જતા નથી. મિત્ર, હું માનું છું કે જેઓ પવિત્ર શાસ્ત્ર પર વિશ્વાસ કરનાર ઈશ્વરના વચનો પર વિશ્વાસ કરનાર અને જેઓ માનવતાવાદ, બુદ્ધિવાદ અને તર્કવાદમાં માને છે તેમનામાં મોટો ફરક જોવા મળે છે. તેઓ ઈશ્વરના પ્રકટીકરણને બદલી નાખે છે. તેઓ કહે છે, મારે પ્રકટીકરણની જરૂર નથી, હું મારી જાતે નિર્ણય લઈ શકું છું. આપણે પવિત્ર શાસ્ત્ર દ્વારા ચોક્કસ નક્કી કરી શકીએ કે શું સાચું છે અને શું ખોટું છે. આપણને ન્યાયપણા વિશે જણાવે છે તે પ્રકટીકરણ છે. પ્રિય મિત્ર, હવે આપણે કહીએ છીએ કે માણસોએ આ પુસ્તકો લખ્યા છે. રાજાઓ, માછીમારો, ભરવાડો, સામાન્ય લોકો તથા રાજકીય લોકો દ્વારા આ પુસ્તકો લખાયેલા છે. તેમાંનો એક દાક્તર હતો, તેમાંનો એક તો નાણાં ઉઘરાવનાર હતો. અહીં બધા જ પ્રકારના લોકો હતા. માણસોએ આ પુસ્તકો લખ્યા છે. આ સત્યને વળગી રહીએ છીએ તો આપણે સંશોધન કરવું જોઈએ. હવે આ વિશે વિચાર કરીએ તો આપણે આ પુસ્તકોને કેવી રીતે પસંદ કરવામાં આવ્યા તે જોઈશું. તમે સંશોધન કરી શકશો. જૂના કરારના પુસ્તકો એઝરા જે લહ્યો હતો તેવા માણસો દ્વારા પસંદ કરવામાં આવ્યા હતા. ઈસવીસન 100માં જામનિયા કાઉન્સિલે બાઇબલના પુસ્તકો પસંદ કર્યા. ખરેખર તો આ કાઉન્સિલ પહેલાં 300થી 400 વર્ષ પહેલાં મૂકવામાં આવ્યા હતા. તુલ્લાન નામની કાઉન્સિલ દ્વારા ઈસવીસન 692માં નવા કરારના પુસ્તકો પસંદ કરવામાં આવ્યા અને તેમને ગોઠવવામાં આવ્યા. જૂના કરારના પુસ્તકોના લેખકોનું મહત્ત્વ એટલા માટે છે કે તેઓ પ્રબોધકો અને પુરાતત્વ કાળના લહિયા હતા. નવા કરારના પુસ્તકોનું માપદંડ ખૂબ જ ઊંચું છે. શું આ નવા કરારના પુસ્તકો ઈસુ ખ્રિસ્તના શિષ્યો કે તેમના નજીકના સાથીઓ દ્વારા લખાયેલું છે? શું ખરેખર દરેક પુસ્તકો પાસે આત્મિક ખોરાક છે? તે દરેક વિશ્વાસીની જરૂરિયાત પૂરી કરી શકે છે? શું આ પુસ્તકોને પસંદ કરવા બધા એક મતના થયા હતા? પ્રિય મિત્ર, આ પુસ્તકોને કાળજીપૂર્વક પસંદ કરવામાં આવ્યા અને નવા કરારમાં મૂકવામાં આવ્યા. હવે મિત્ર, બાઇબલના ઇતિહાસ વિશે આપણે જોઈએ છીએ ત્યારે આપણે બાઇબલ કઈ ભાષામાં લખાયેલું છે તે વિચારવાની જરૂર છે. બાઇબલનો જૂનો કરાર હિબ્રુ ભાષામાં લખાયેલો અને નવો કરાર ગ્રીક ભાષામાં લખાયેલો છે. જ્યારે આપણે બાઇબલનો અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણે ઘણા બધા ગ્રીક અને હિબ્રુ શબ્દો પણ જોઈશું. હવે વિચાર કરો, કેટલા સમય પહેલાં આ પુસ્તકો લખાયા છે? આ પુસ્તકોની નકલ કાઢીને તેમને સાચવી રાખવામાં આવતા હતા. સ્વાભાવિક છે કે આપણી પાસે મૂળ લખાયેલું પુસ્તક ના હોય, કારણ કે કાગળ લાંબો સમય ટકી શકતું નથી. પણ આપણી પાસે તેની ખૂબ સારી નકલો છે.
હવે મિત્ર, બાઇબલ ઈશ્વરીય પ્રેરણાથી લખાયેલું છે તેવું આપણે કહીએ છીએ ત્યારે અમુક પ્રશ્ન ઊભા થાય છે. આપણે કેવી રીતે કહી શકીએ કે બાઇબલ ઈશ્વરનું વચન છે? હું માનું છું કે ઈસુ ખ્રિસ્તે જે કહ્યું છે તે જ આ સમજવાનો એક રસ્તો છે. ઈસુએ કહ્યું, જો કોઈ માણસ જાણવાની ઈચ્છા રાખે છે તે જાણશે. આપણા જ્ઞાન પ્રમાણે આપણે આ બાબત સાબિત કરવાની જરૂર નથી. તમે જો જાણવા માગો છો કે પવિત્ર ગ્રંથ બાઇબલ ઈશ્વરીય પ્રેરણાથી લખાયેલું છે, તો તમારે તેને ઈસુ ખ્રિસ્તને ધ્યાનમાં રાખીને જોવાનું છે. જો આપણે ઈચ્છા રાખીશું તો ચોક્કસ આપણે જાણી શકીશું. જ્યારે આપણે જાણીશું ત્યારે આપણા જીવનમાં અજાયબ સુધારા આવી શકશે. આપણું જીવન બદલાઈ જશે અને આપણું જીવન જાતે જ કહેશે, આ તો ઈશ્વરનું ઈશ્વરીય વચન છે. તે તો ઈશ્વરનું વચન છે. ઈસુ ખ્રિસ્તને હંમેશા પાયામાં મૂક્યા છે. ઈસુ ખ્રિસ્ત તેમના શિષ્યોને મળ્યા અને તેઓની તરફ પાછા વળ્યા, કારણ કે તેઓ તેની પાછળ આવતા હતા, અને કહ્યું, તમારે શું જોઈએ છે? શિષ્યોએ જવાબ આપ્યો, ગુરુજી, તમે ક્યાં રહો છો? ઈસુએ જવાબ આપ્યો, આવો અને જુઓ. બાઇબલ જણાવે છે કે તેમના શિષ્યો તેમની સાથે ગયા અને જોયું અને તેઓ તેમની સાથે રહ્યા. પછી આપણે જોઈએ છીએ ઈસુ ખ્રિસ્ત તેમના માટે મૃત્યુ પામ્યા. ઈસુ ખ્રિસ્તે સાબિત કરી આપ્યું કે તેમનું વચન તો ઈશ્વરનું છે. ઈસુએ કહ્યું, આવો અને જુઓ. બુદ્ધિશાળી હંમેશા કહે છે, જ્યારે હું જાણું છું ત્યારે જ હું કરીશ. જ્યારે તમે બુદ્ધિમત્તાથી મારી પાસે આવશો તો હું મારી ઈચ્છાથી સ્વીકારીશ. જો મારી સમજમાં આવશે તે હું મારી ઈચ્છાને સમર્પિત કરીશ. ઈસુ ખ્રિસ્ત હંમેશા આના કરતાં ઉલટું કહે છે, તમે તમારી ઈચ્છાને સમર્પિત કરો અને તમે તે સમજી શકશો. જો તમે આવું કરશો તો ઈસુ કહે છે કે તમે તે જાણશો. પ્રિય મિત્ર, વર્ષોથી લોકો કહે છે કે જોવાથી વિશ્વાસ ઉત્પન્ન થાય છે, પરંતુ ઈસુ ખ્રિસ્ત અને શાસ્ત્ર જણાવે છે કે વિશ્વાસથી જોઈ શકાય છે. તમે કેવી રીતે બાઇબલને સાબિત કરી આપો કે તે ઈશ્વરનું ઈશ્વરીય વચન છે? તમારે તમારી જાતને સમર્પણ કરવાની જરૂર છે અને તેમની પાસે આવવાનું છે અને જોવાનું છે. જ્યારે તમે આવો અને જુઓ છો ત્યારે ઈશ્વરના વચનમાં જણાવ્યા પ્રમાણે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરવાના સમર્પણ સાથે આવો છો.
ઈશ્વરના વચનમાં જણાવ્યા પ્રમાણે ઈશ્વરની ઈચ્છા મુજબ કરવા માટે ઈશ્વરના વચનને જાણવાની સંપૂર્ણ ખાતરી હોવી જ જોઈએ. ઈસુએ પણ ઈશ્વરના વચન સંબંધી કેટલાક સત્યો આપણી આગળ ખુલ્લા કર્યા, જેથી તમે તે સારી રીતે સમજી શકો અને તમારા જીવનો બદલી શકો. હરેક સમયે તે આપણી સાથે છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.